અને હવે બુલેટિનમાં વાત કરીશું જીવલેણ ગેમથી બાળકોને બચાવવાનો હવે સમય આવી ગયો છે. વિડીયો game આપઘાત સુધી પહોંચાડે એ તો ખતરનાક હતું જ, પરંતુ amreliમાં જે બન્યું છે એનાથી પણ ખતરનાક હોવાનું જાણવા મળ્યું છે. amreliના બગસરાના મોટા મુંજિયાસર ગામે ધોરણ 7ના વિદ્યાર્થીઓએ બીજા નાના બાળકોને ગેમના રવાડે ચડાવી 10 રૂપિયાની લાલચ આપી અને બ્લેડથી હાથમાં કાપા પાડવાનો એક ટાસ્ક આપ્યો. વાત એમ હતી કે બાળકોના હાથમાં કાપાની વાતની જાણ સરપંચને થઈ, જેમણે આ વાતની જાણ પોલીસને કરી અને પોલીસે તપાસ કરતા બાળકોએ જાતે જ બ્લેડના કાપા મારેલા હતા તેવું તેમને જાણવા મળ્યું. પોલીસે બાળકોને સમજાવ્યા હતા અને હવે પછી તેઓ દ્વારા આવું ક્યારેય નહીં કરવામાં આવે તેવું પણ બોલાવ્યું હતું.
બાળકોને નિશાળના સમય દરમિયાન શરીરના ભાગે, હાથના ભાગે બ્લેડ વડે કાપા મારેલા છે, બરોબર. એની અમને જાણ થતા અમે શિક્ષકોને જાણ કરી. શિક્ષકોએ કીધું અમે એક વાલી મિટિંગનું આયોજન કરેલું છે, બરોબર. તે બાબતે તે મિટિંગમાં હું હાજર ન હોવાથી એણે એવો નિર્ણય લીધો કે આની જવાબદારી અમારી ન હોય, વાલીએ જવાબદારી હોય આની. એવી અરજી અમે તો એક વાલી તરીકે ફરિયાદી છીએ, એટલે અમારે જે ફરિયાદ આપવાની હતી એ કે આવનારા સમયમાં કાંઈ પણ બનાવ બને એની જવાબદારી અમારી વાલીની ન હોવી જોઈએ.
તો હવે તમે શું કરશો?
જે school દરમિયાન કાંઈ પણ થાય વિદ્યાર્થીને એની જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
જે અત્યારે બનાવ બનેલો છે એની અંદર શિક્ષકોનું એવું કહેવું છે કે આજે બનાવ બન્યો છે એની કોઈ જવાબદારી અમારી હોતી નથી. તો વાલી અમે 5 કલાક બાળકને સ્કૂલે મોકલીએ છીએ તો એની જવાબદારી વાલીની ના હોય, સ્કૂલની અંદર સ્કૂલના શિક્ષકોની જ હોય, એની જવાબદારીમાંથી છટકે છે.
હવે તમે શું આગળ તમારું કદમ હશે? શું તમે
અમે લેખિતમાં અરજી તાલુકા વિકાસ શિક્ષણ અધિકારીને આપેલી છે, પોલીસ સ્ટેશનમાં આપેલી છે. હવે તે એનો યોગ્ય તપાસ કરશે.
બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે. અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ game. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી. એઝ ઓફ now video ગેમનો કોઈ રોલ સામે નથી આવ્યો અથવા કોઈ પણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને એવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી. પણ આજે છે એમણે બધાને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે. પણ એઝ ઓફ now video ગેમનો અથવા મોબાઈલનો આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી. ટોટલ બનાવમાં આજે આશરે છે એટલે 20થી 25 બાળકો આનામાં સામેલ છે અને એમના હાથ પર આટલી જે છે એ નાનકડી નાનકડી ઈજાઓ મળેલી છે. આ ઘટના એવી રીતના બની છે કે જે બાળકો છે એ પોતાનું જે પેન્સિલનું જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સમહાવ કાઢી લેતા હતા. એટલે આજે છે એ માર્કેટમાંથી પરચેસ કરેલી બ્લેડ હોય એ બ્લેડ દ્વારા નથી થયેલું, પણ શાર્પનરની જે બ્લેડ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે, એનાથી આ ઘટના બની છે.
આ બાબતે કોઈ ક્રિમિનલ સાઈડ નહીં, બટ વિદ્યાર્થીના બિહેવિયરને લગત બાબત હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. અમે વિદ્યાર્થીઓ સાથે બી મળશું, કાઉન્સેલિંગ કરશું, શિક્ષકની સાથે પણ ચર્ચા કરશું, પેરેન્ટ્સની સાથે બી ચર્ચા કરશું અને ખરેખર વાસ્તવિક રીતે વિદ્યાર્થીએ કયા સંજોગોમાં અને કઈ રીતે આવું કૃત્ય કરેલ છે એ જાણશું અને કોઈ કક્ષાએ આમાં એવી બેદરકારી ધ્યાન ઉપર આવશે તો પછી શિક્ષાત્મક કાર્યવાહી કરશું. પણ ઘટના કઈ રીતે અને કેવા સંજોગોમાં બની અને વિદ્યાર્થીઓ આવું કરવા માટે કઈ રીતે પ્રેરાયા એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વિદ્યાર્થીએ આ જે વર્તન કર્યું છે એ ખરેખર એ કયા સોર્સિસથી એમને જાણવા, શીખવા કે પ્રેરણા મળી છે એ અમે જાણવાની કોશિશ કરશું. અને પછી પ્રોપર વે વિદ્યાર્થીનું માત્ર એક સ્કૂલમાં નહીં, તમામ સ્કૂલોમાં વિદ્યાર્થીનું પ્રોપર વે કાઉન્સેલિંગ થાય અને આ પ્રકારની ઘટના ન બને એ માટેની તકેદારી રાખવાના પૂરેપૂરા પ્રયત્નો કરશું.
અને અમરેલીમાં બાળકો પર ગેમના દુષ્પ્રભાવ મુદ્દે અમદાવાદના શિક્ષકોએ ચિંતા દર્શાવી છે. અમરેલીમાં માત્ર 10 રૂપિયાની શરત માટે વિદ્યાર્થીઓએ હાથ પર કાપા મારવાની ઘટનાથી શિક્ષકો હવે ચિંતિત બન્યા છે. બાળકોના મગજ પરથી ગેમનો પ્રભાવ કેવી રીતે દૂર કરવો એ સૌથી મોટો પ્રશ્ન બન્યો છે. એનું કારણ માતા પિતા પોતાના કામ પૂર્ણ કરવા માટે બાળકોને હાથમાં આપી દેતા મોબાઈલ હોવાનો મત શિક્ષકોએ વ્યક્ત કર્યો છે. બાળકોના મગજ એકદમ નાજુક હોય છે, ત્યારે વાલીઓએ બાળકોને મોબાઈલ આપવા બાબતે ખાસ ધ્યાન રાખવું પડશે એવું શિક્ષકોનું માનવું છે.
ऐसा होता है ना कि बच्चे का माइंड बहुत टेंडर होता है, बहुत ही नाजुक है, तो हम जो भी डालते हैं उसके माइंड में वो उसी को सही समझ लेते हैं। सो इसीलिए इसमें school, पेरेंट्स, सोसाइटी, हम सबका मीन्स देना चाहिए, उसमें योगदान करना चाहिए कि बच्चों को हम वही game देखने लायक मीन्स दिखाएं जो उसके दिमाग पे अच्छा असर डाले, नॉट कि नेगेटिव वाले।
આજે ઓનલાઈન ગેમ્સ ને બધું છે એ પેરેન્ટ્સ કેટલું મોનિટર કરે છે, કારણ કે આમાં પેરેન્ટલ કંટ્રોલ હોવું બહુ જ જરૂરી છે. સ્ટુડન્ટ્સ સ્કૂલમાં 6થી 7 કલાક હોઈ શકે, બાકીનો ટાઈમ ઘરે હોય છે. એટલે એ ઘરે જેટલો ટાઈમ હોય એ ટાઈમ દરમિયાન એ લોકો મોબાઈલ પર કેટલું અને શું કન્ટેન્ટ જોવે છે, that is more important. તો એના લીધે પેરેન્ટલ કંટ્રોલ એક હોવું બહુ જરૂરી છે. બીજી વસ્તુ એ પણ છે કે પેરેન્ટ્સ પોતે પણ જો એટલું મોબાઈલ યુઝ કરતા હોય તો ઓબ્વિયસલી છોકરાઓ જે આ એજ ગ્રુપ હોય છે એ લોકો જોઈને વધારે શીખે, અનુકરણ કરે છે જેને આપણે કહી શકીએ. એટલે એ વસ્તુ સૌથી પહેલા તો પેરેન્ટ્સને સમજવી ખૂબ જ જરૂરી છે કે આપણે મોબાઈલમાં કેટલો સમય આપણે કાઢવો જોઈએ.
અને મોબાઈલથી જેટલું દૂર રાખી શકાય એના માટે એના બીજા રસ્તાઓ એને આપવા પડે. બાળક તો કોરી પાટી હોય છે, આપણે જ એની અંદર એકડો મીંડો પાડવાનું હોય છે. તો તમે એને પુસ્તકો આપશો, તમે એને બીજા કામો આપશો, આઉટડોર ગેમ્સમાં એને એન્કરેજ કરશો તો એ ચોક્કસ બીજા રસ્તે જશે. પણ માતા પિતા પોતાના કામમાં બિઝી છે એટલે એને એ ઓપ્શન આપી દીધું, જેના કારણે બાળક આજે આ લતે લાગ્યો છે. અને જ્યારે આપણે કોઈ ગેજેટ આપીએ છીએ બાળકને, ત્યારે આપણી પૂરેપૂરી એ જવાબદારી છે કે આપણે એની ઉપર ધ્યાન રાખીએ કે એ ગેજેટનો એ કેવો ઉપયોગ કરે છે, એમાં એ શું જોવે છે, શું નથી જોતો વગેરે. તો એ એક જવાબદારી સાથે આપણે એને આપવું જોઈએ.
બાળકે સારા નરસાની ઓળખ તો એમણે રાખવાની જ છે અને બાળક જો સારું નરસું નહીં સમજે તો એ જવાબદારી માતા પિતાની, શિક્ષકોની, સમાજની, બધાની જ છે. પણ હું એવું માનું કે બાળકોને આમાંથી, આ લતમાંથી બહાર કાઢવા માટે આપણે એમને બહારનું જગત આપવું જોઈએ, રમત માટેનો સમય આપવો જોઈએ, એમની સાથે વાતો બહુ જ બધી કરતા શીખવું જોઈએ કે મા બાપ પણ આવે છે, બાળક પણ આવે છે, તો એક સમય તો એવો હોવો જોઈએ કે ભોજન સાથે લીધું, ભોજન સમયે ટીવી નહીં, મોબાઈલ નહીં, કશું જ નહીં, માતા પિતા અને બાળકો વચ્ચે સંવાદ થાય એ મારા મતે બહુ જ જરૂરી છે.